રાજકોટમાં ટીઆરપી ફાયરની જે ઘટના બની અને એ દુર્ઘટનામાં જે રીતે કેટલાય લોકોએ આપણા જીભ ગુમાવ્યો છે ખાસ કરીને બાળકોએ જીવ ગુમાવ્યો છે ત્યારબાદ એઝ અ નૌસેનાના રિટાયર્ડ ફાયર ઓફિસર તરીકે પંદર વરસ જે મને ફાયર ઓફિસર તરીકેનો અનુભવ છે એ અનુભવનો નિચોડ અને રાજકોટમાં ઉપસ્થિત જે ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ છે તે બાબતે મેં લખ્યું છે અને ફાયર સેફટીની જે સિસ્ટમ છે આપણા રાજ્યની અંદર આપણા ખાસ કરીને રાજકોટ શહેરની અંદર તેને રિવાઇવ કરવા માટે તેને સુધારણી એમાં સુધારણા કરવા માટે જે પગલાંઓ લેવાની જરૂર છે શ્વેતપત્રો બાર પાડવાની જરૂર છે ફાયર સેફટીના કાયદાઓને સુધારવાની જરૂર છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે કે ક્વોલિફાઈડ ફાયર ઓફિસરોને આપણા રાજકોટની અંદર નિમણૂક કરવાની જરૂર છે જરૂર હોય તો એક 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 ઇન્ડિપેન્ડન્ટ ફાયર સેફ્ટીની ઓડિટ કરાવવાની જરૂર છે અને ખાલી ગેમ ઝોન બંધ કરાવવાથી કામ નહીં ચાલે છેલ્લામાં છેલ્લો પોઈન્ટ એ છે કે એવા જેટલા ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય એવા જેટલા સ્ટ્રક્ચર હોય કે જેની અંદર ઇન્સ્યુલેશન કરવામાં આવ્યું હોય થર્મોકોલ અને પ્લાયુડ નું ઇન્સ્યુલેશન કરવામાં આવ્યું હોય આ બધા જ ને આ બધા બિલ્ડિંગો પર કાયદેસરની જે કઈ કાર્યવાહી કરવાની થતી હોય એ થવી જોઈએ તે બાબતે મુખ્યમંત્રીશ્રીને સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો